સુરતના વરાછા વિસ્તારમાં ભરત કોલોની અને એફિલ ટાવરના દુકાનદારો દ્વારા તે પરિસરમાં મેટ્રોના લીધે છેલ્લા વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી અને શક્તિ ટાવર અને ભરત કોલોની અને એફિલ ટાવરના દુકાનદારો દ્વારા તે પરિસરમાં મેટ્રોના લીધે છેલ્લા ત્રણ વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી ફરતું ન હોય તેવું લાગી રહ્યું છે. માતાવાડી વિસ્તારમાં ઘણા વેપારીને વળતર મળી ગયા પછી અડધાથી વધારે વેપારીઓને વળતર ન આપવાનું કારણ મેટ્રોના અધિકારીઓ દ્વારા એક ને ગોળ અને ખોળ એમ બેવડી નીતિ કેમ તે માટે વેપારીઓ દ્વારા ધરણા ઉપર બેઠા હતા તો વરાછા પોલીસે વગર પરમિશન થી ધરણા ઉપર બેસવાની ના પાડતા તમામ વેપારીઓ પરમિશન લેવા માટે વરાછા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. રીતે અલગ અલગ ધંધો કરો છે માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલરમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ કલેક્ટર ઓફિસ ગાંધીનગર આમની ઓફિસ છે પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે ખાલી કમ્પન્સેશનનું નથી વેરહાઉસવાળી જગ્યા ઉપર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું તો બી એ લોકો જરૂર પડતા રસ્તા ખોલતા નથી એ બી અમારી ડિમાન્ડ છે અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે બીજું અમારું કોઈ ટેન્શન નથી કોઈને કોઈ હેરાન નથી કરવા કોઈ તોડફોડ નથી કરતા કોઈને નથી ગાળો આપ શાંતિથી ઊભા છીએ એ લોકો અમને મળે જે મેઇન અધિકારીઓ છે પણ એ લોકોને ખબર નહીં આમાં શું થતું હોય પણ એ કોઈ આવતા નથી ત્રણ દિવસથી અમે આ વસ્તુ કરીએ છીએ આજે થોડું અમે સ્ટ્રોંગ કર્યું છે અમને એવું લાગે છે અમારી પાસે આ એક જ રસ્તો છે કેમ કે અમે ફાઇનાન્શિયલી મેન્ટલી બધી રીતે થાકી ગયા છીએ હવે અમારી પાસે કોઈ રસ્તો નથી પહેલાં જેવું છે વધીને શું કરશો કે અમને અંદર લઈ લેશો પણ અમારી પાસે એની સિવાય કોઈ છુટકારો જ નથી અમને સમસ્યાનું સમાધાન આપો જેનો અમને હક છે અમે એવું બી નથી ખોટી ડિમાન્ડ કરીએ છીએ જે ખરેખર છે એ જ અમે માગીએ છીએ અને ઇન્ડિયન ગવર્મેન્ટમાં બી એ વસ્તુનું ફંડ રિલીઝ થયેલું જ છે કમ્પન્સેશન માટેનું તો અમને શું કામ નહીં આ એરિયામાં અડધાને મળેલા છે ને અડધાને નથી મળ્યા એ વસ્તુ કઈ રીતે બસ આ પ્રોબ્લેમ અમારી કોઈ સાંભળતું નથી એક વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ હવે અમે થાકી ગયા એટલે હવે અમે એવું કીધું છે કે તમે અહીં આવીને અમને સાંભળો અને અમારી જે સમસ્યા છે એનું નિવારણ અમારી સામે બેસીને લેખિતમાં આપી દો નહીં તો શું નહીં થશે તો અમે આ કન્ટિન્યુ રાખશું અમને લઈ જશે તો બીજા આવશે બીજા આવશે ત્રીજા આવશે બાકી અમે જો અમે ત્રણ વર્ષથી લોસ કરીએ છીએ તો પાંચ દિવસના કામની લોસ એ લોકો શું કામ ના કરે અને એમના સાહેબોને જો આટલો બી પ્રોબ્લેમ થતો હોય તો એ લોકો શું કામ મળવા નથી આવતા અમે ત્રણ દિવસથી આ રિક્વેસ્ટ કરીએ છીએ આ ત્રીજો દિવસ છે રાત દિવસ બેસીએ છીએ અમે હું અત્યારે નાયા વગરનો તમારી સામે ઊભો છું આખી રાત બી બેઠો છું કલાકો દિવસ બી બેઠો છું અને અત્યારે પાછો સવારનો ઊભો જ છું તો એ લોકો કોઈ સાંભળવા જ નથી માગતા તો પછી અમારે તો હું કોમન માણસો છીએ એટલે અમારે લડવા સિવાય બીજું કાંઈ જ નથી અમારી પાસે બીજું કોઈ જ ઓપ્શન નથી અમને મારશે કે લઈ જશે શું કરશે કાંઈ વાંધો નહીં